અને બધી બ્રાન્ડેડ કંપની, શ્રીરામ
આગળ
હાલે રાખો,
કંપનીની.
આગળ હાલો જા,
હાલે રાખો એટલે પછી લાંબુ ન.
લાંબુ ન થાય.
આ ફટાકડાની જે આવક થાય એ ત્રંબકેશ્વર મહાદેવ મંદિર એટલે મહાદેવિયા મંદિર મંદિર તરીકે ઓળખાય છે, એના જીર્ણોદ્ધારમાં અમે વાપરીએ છીએ.
જી તમે ફટાકડા લ્યો, જી તમે પૈસા આપો છો એ નફો થાય છે એ એક સેવાના કાર્યમાં જ વપરાવાનો છે. એનું સરનામું આપી દો. કી જગ્યા?
અમારા મોલ મોલનું સરનામું છે મહાદેવ ફટાકડા મોલ, ice mill compound, Mitri road, Manavadar.
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. આજ આપણે હે ને કોઈ મંદિરના તમને દર્શન કરાવતા, પણ આજ મંદિરના કેવા કાંઈ દર્શન કરાવવા નથી. આજ છે ને છે એક સેવાનું જ કામ કે જે ત્રંબકેશ્વર મહાદેવ મંદિર છે માણાવદર, એ બધા ગ્રુપ છે મિત્રોનું, એની એક ફટાકડાનો ભવ્ય સ્ટોલ કર્યો છે આપણે માણાવદરમાં. તો આપણે સ્ટોલ તમને બતાવીએ એમાં કી કી પ્રકારના મળે છે ફટાકડા. અને એક સેવાનું જ કામ છે હાવ, કે જે નફો થાય એ બધોય નફો ત્રંબકેશ્વર મહાદેવ મંદિર છે એના વિકાસમાં વપરાવાનો છે. તો હાલો આપણે ભાગીએ.
નાખો ને તો
હાલો, તો તમને કીધું હતું એ પ્રમાણે આપણે આવી ગયા છે મહાદેવ ફટાકડા મોલે. તો આમાં તમને હે ને એક આકરે ત્રણ કામ થાય, કારણ કે અહીંયા બ્રાન્ડેડ કંપનીના, ઊંચી કંપનીના તમને ફટાકડા મળી જાય અને એ વ્યાજબી ભાવે. અને જે તમે ફટાકડા લ્યો, જે તમે પૈસા આપો છો એ નફો થાય છે એ એક સેવાના કાર્યમાં જ વપરાવાનો છે. એટલે કે ત્રંબકેશ્વર મહાદેવ મંદિર છે મહાદેવિયા, એ મંદિરના વિકાસના કામમાં વપરાવાનો છે. તો પહેલાં તો તમે આમાં ફટાકે જોઈ લ્યો, આમાં આખો ડૂમ કેવડો બધો છે, મોટો બધો મોલ છે. તમને એકુક પછી એકુક બતાવીએ. અમારા વિવેકભાઈ ભેગા રહે, આમાં એ ક્યાં છે એમને ખબર ન હોય એટલે.
એક ભાઈ હાલો અહીંથી બતાવો.
અહીંથી ફૂલઝરથી ચાલુ થાય છે. ભાવ સહિત આખું બોર્ડે પણ ઉપર મારેલા જ છે ભેગા, વ્યાજબી ભાવે, સારી કંપનીના.
હાલો, આમ જો આ ફૂલઝર, પછી આગળ આગળ હાલ્યા નાના મોટા બધાય.
નાની ફૂલઝરથી માંડીને અવળી ફૂલઝર સુધીની વેરાયટી છે આપણી પાસે.
હમ
બરાબર છે.
અને બધી બ્રાન્ડેડ કંપની, શ્રીરામ
આગળ
હાલે રાખો,
કંપનીની.
આગળ હાલો જા,
હાલે રાખો એટલે પછી લાંબુ ન.
લાંબુ ન થાય.
પછી અહીંયા જો આ ચક્કર વિભાગ, આમાં સકડ્યું બધી, હો સકર્યું, નાની મોટી બધી જેવી તમારે લેવી એવી.
હા, ઓલ ટોટલ વસ્તુ બધી સારી કંપનીની.
હા
વનિતા, કોરોનેશન, વિનાયકા, સોની.
હા હા, બધી બ્રાન્ડો હે ને, ઊંચી બ્રાન્ડના બધા ફટાકિયા હે ને વ્યાજબી ભાવે. સો રૂપિયાથી માંડીને બસો, અઢીસો, ત્રણસો, ચારસો, પિસ્તાલીસ રૂપિયા.
પિસ્તાલીસ રૂપિયા ઝાડવા, એ ઝાડવા વિભાગ.
હા, પછી આ ફુવારા ઝાડવા,
એ કલર વાળા ઝાડવા આખો વિભાગ,
હા, કલર વાળા અહીંયા જો આમ આ બધો આખો ઝાડવાનો જ વિભાગ છે. આમાં બધા નકરા ઝાડવા ઝાડવા. પછી આ બધી બાળકો માટે ફેન્સી આઈટમ જો આ બધી નાની બધી નાની નાના બાળકો હોય ને એના માટે, એટલે લાગે નહીં એમ.
નાની નાની બધી.
હવે જો અહીંથી આ છે ને બોમ્બ વિભાગ, ધડાકા બોલાવો, મોટા મોટા બોમ્બ, એ બધે આખો વિભાગ છે એનો.
હમ.
નાનાથી માંડીને મોટા બોમ્બ,
ચાલો ચાલો.
કૂતરી બોમ્બ આ બધા જમ્બો.
જમ્બો એકાદું ખોલીને બતાવે આમાંથી. જો આ મોટા મોટી વેરાયટી છે.
આમ જો અવડા અવડા
બસ બસ
વાહ ભાઈ વાહ.
મોટા મોટા હુતરી બોમ્બ.
આવો.
હા, ફૂટે તો જ આવે. પછી આ બધી રોકેટ.
રોકેટ વિભાગમાં સિત્તેર થી માંડી અને અઢીસો સુધીની મેગા રોકેટ સુધીની વેરાયટી છે આપણી પાસે,
હા
બસ, હા એમ.
મોટામાં મોટી.
હમ, એમ હાલ.
હાલો,
ત્યારથી આ બુંદેડી છે,
હા.
ઉંદેડી બતાવો નવી આઈટમ. હાલો, હવે આ પાછું બાળકોની આઈટમો પાછી અહીંથી.
આ બાળકો માટેની અવડા નાના લાડવાથી માંડી અને મોટા ફેન્સી લાડવા સુધીની આપણી પાસે વેરાયટી છે.
હા
ફટાકડાની લર બે, આ બે હજારની અને આ પાંચ હજારની
હા, એક હજાર. ઓહો, આમાં પાંચ હજાર ફટાકડા.
હર પાંચ હજાર ફટાકડા લાંબી હર લગનમાં ફોડવાની.
ઓલી લાંબી કરી ને. હા હાલો,
<laughs> લગનમાં.
હા, આ ફેન્સી ડ્રોન છે, ફરતું આકાશમાં ઉપર જાય આ ડ્રોન.
આ કંઈક નવું છે.
આ ફેન્સી ઝાડ છે, ટીન સોડાનું.
આ ખોલી એટલે ફૂટે તો વાંધો.
<laughs> ના ના, બહાર કાઢીને ફોડવાનું. જેમ લાઇટ થાય એની જેમ લાઇટ લબક જબક લબક જબક લબક જબક થાય.
હા હા હા, બરાબર.
આ કિન્ડર જોઈ એવું હે, નવી બાળકોની આઈટમ હે. ફેન્સી ફ્લાવર છે, આખું ફેન્સી ઝાડ આવશે. આ મોરલા હે, આ કળા કરે મોરની જેમ, કલરિંગ ફ્લાવર આખા. અને આ એક જ ઝાડવામાં ત્રણ વાર ઝાડવા થાય, ફેન્સી વેરાયટી છે. સિંહ અને બતક.
બાલાજીના બસો ચાલીસ વોટ, મર્ક્યુરીના બસો ચાલીસ વોટ. ત્યારબાદ આવે બાલાજીના ગ્રાન્ડ ઓપનિંગ પચાસ વોટ છે, પણ દસ બાય પાંચ, એક વારમાં દસ ફ્લાવર થાય, એવી રીતે પાંચ વાર થાય. પછી આ બાલાજીના એકસો વીસ શોટ છે, આ મર્ક્યુરીના એકસો વીસ શોટ છે, આ સિદ્ધિક્ષાના સો શોટ છે, આ મર્ક્યુરીના સો શોટ છે, આ સિમ્ફોની કોરોનેશનના સો શોટ છે, સિદ્ધિક્ષાના સાઠ શોટ છે. પછી સોનીના અવતાર પચાસ શોટ, આ રાઇડર છે પચાસ રાઇડર, એના આર્યન મેન છત્રીસ શોટ છે, આ બાલાજીના ત્રીસ શોટ છે. હવે પચીસ શોટની આખી રેન્જ ચાલુ થાય. સૌથી સારામાં સારા સ્ટાન્ડર્ડના પચીસ શોટ છે, કોરોનેશનના બુગી બુગી પચીસ શોટ, સમાના વીસ શોટ છે, મર્ક્યુરીના પંદર શોટ, ટાઈગરના બાર શોટ. પછી સોની વિનાયકાના મેટ્રિક મિસાઇલ, સોની વિનાયકાના ટેન બ્યુટી, પછી રાજવેલના પાંચ શોટ, રોયલની નાની પાંચ પીસ ફેન્સી, આ બધી મર્ક્યુરી એનએસવીની સિંગલ પીસ ફેન્સી, આ બાલાજીની છ ઇંચની સિંગલ પીસ ફેન્સી, સોનીની મોના સિરીઝ, સોનીની એક એક્સમેન સિરીઝ, કોરોનેશનની ત્રણ પીસવાળી થ્રી ઇન વન ફેન્સી, નાના કલર પોપોપ. ત્યારબાદ આવે નાના બાળકોના મોટા પોપોપ, ત્યારબાદ આવે આઈસ્ક્રીમના કપવાળા પોપોપ, ત્યારબાદ આવે બીડી બોમ્બ, ત્યારબાદ આવે મીડિયમ અને મોટી પિસ્તોલ બાળકો માટેની, ત્યારબાદ ઈગલ કંપનીની કવરવાળી પિસ્તોલ, ત્યારબાદ સોનીની બોર્ડર ગન, પિસ્તોલના રોલ, રિંગ કેપવાળી પિસ્તોલ ના રિંગ કેપ પિસ્તોલમાં ચડાવવાના.
તો તમે જોયું ને કેટલા બધા ફટાકિયા છે, મોટો બધો મોલ છે. પણ આ મોલની જે આવક થાય એ તમે શેમાં વાપરશો?
આ છેલ્લા આઠ વર્ષથી અમે કરતા, આ નવમું વર્ષ છે અમારું. આ ફટાકડાની જે આવક થાય એ ત્રંબકેશ્વર મહાદેવ મંદિર એટલે મહાદેવિયા મંદિર મંદિર તરીકે ઓળખાય છે, એના જીર્ણોદ્ધારમાં અમે વાપરીએ છીએ.
અને આ બધા અહીં લોકો કામ કરે એ બધી સેવા જ.
અહીંયા જેટલા પાંત્રીસ નાના મોટા બાળકો છે, બધા બાળકો સવારે આઠ વાગે આવી જાય, રાતે બાર વાગ્યા સુધી તમામ બાળકો નિસ્વાર્થ ભાવે સેવા આપે છે. કોઈ જાતનો એક રૂપિયો પણ પગાર લેતા નથી.
અને અહીંનું સરનામું આપી દો ક્યાં કી જગ્યા?
અમારા મોલ મોલનું સરનામું છે મહાદેવ ફટાકડા મોલ, ice mill compound, Mitri road, Manavadar.
હા, તો હા તો તમે હે ને અહીંયા બધાય ખરીદી કરવા આવો, કારણ કે તમે જે પૈસા ખરીદી તો તમે ગમે ત્યાંથી કરવાના જ છો, અહીંથી ખરીદી કરશો તો એ તમારા પૈસા સારા કામમાં વપરાશે. અને ત્રંબકેશ્વર મહાદેવ મંદિર છે એના વિકાસના કામમાં બધાય પૈસા વપરાશે નફો. આ લોકો ખાલી સેવા જ કરે છે, એક પણ રૂપિયો લેતા નથી. એટલે તમે જરૂરથી અહીંયા પધારો. આ એડ્રેસ આપ્યું આ ભાઈએ, એ એડ્રેસ ઉપર તમે બધાય પધારો અને ફટાકિયાની ખરીદી કરો. બહુ મોટી રેન્જ છે, નાનાથી માંડી અને કેટલાથી માંડીને કેટલા લગણી છે.
પાંચ રૂપિયાથી માંડી ને પિસ્તાલીસો રૂપિયા સુધીના નાના મોટા બધી જાતના ફટાકડા છે.
હા તો તમે જરૂરથી બધા અહીંયા પધારો અને ફટાકડાની ખરીદી કરો. હર હર મહાદેવ. અંદર નહીં.